લીંબડીના યુવાનની અમદાવાદના માધવપુરા વિસ્તારમાં હત્યા થતાં પોલીસ પકડમાં હત્યા કરનાર યુવાન. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો પ્રેમ પ્રકરણમાં આ હત્યા થઈ છે. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો આકાશ મકવાણાની ઘાતક હત્યા તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવી હતી. આ હત્યા આશીષ પરમાર દ્વારા માધવપુરા વિસ્તારમાં કરવામાં આવી હતી. વધુ વાત કરવામાં આવે તો આકાશ મકવાણા અને તેની પત્નીને ફોસલાવીને બોલાવ્યા હતા. ત્યારે મીઠી મીઠી વાતો કરતા આકાશ મકવાણાને આશીષ પરમાર દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ગળાના ભાગે અને પેટમાં ઝીકી દીધા હતા. ત્યારે હોસ્પિટલ લઈ જતા ફરજના તબીબે આકાશને મૃત જાહેર કર્યો હતો. ત્યારે હત્યા કરનાર આશીષને પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં સબ્બે કર્યો હતો. ત્યારે હાલ મકવાણા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે આ બાબતે હજુ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.